પછી ઓલે હાથ લઈ હાથ લઈ મારા વીરાન લઈ પાય હા ભોળજે. પછી બૂમ પાડી ન થાજે મારા વીરા બોલ્યા ગુડાળાના પાલકેથી લઈ ખેતલા બેઠો. પછી સવેદ વગેરે દાદા નો સસરો આવે. ઓલું પવન વેગે ધર્યું મારા વીરા તમે ધ્યાન. બોલો આપા, જે હોય જે હોય તમારા નામની. ખોળામાં ખીસડીને તલવટ નો પીંડો રાજા, ખેતલિયો જવારવાને જાઉં વાસંગી રાજા. એ તો દરડો અમને આપો વાસંગી રાજા. હાલરણે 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 હીરની રે દોર્યું બંધાવું રાજા. આવરે હોનાનું આપા પીગલું ગોડાવું રાજા.
પિંગલું ગહડાવું રાજા. પાણી રાજા તો મુજને આડેરો આવે રાજા, આડેરો આવે રાજા. સરવરીએ હરવરીએ હરવરીએ બેલા મારા રોકે ખેતલિયો રાજા. સાસુ સનતા પેનણા દાલ મેણલા બોલે સે રાજા, મેણલા બોલે સે રાજા. ઈ મેણલા મારાથી સહન નો થાય રે વાસંગી રાજા. મામા મારી મોળા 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 જ ભાગની બોલનારી માતા, મારી જુગ વયો જાય, મારી જુગ વયો જાય, જુગનો જ પાયો વયો જાય. મામા મામા ભલો મારી નૂરબાઈ હજામનો ધર્મ, મારી મેલડી ભલો. મામા વાહ વાહ, આ મારી ધારુકાની લીલા લીમડા વાળી મેલડી. આ મારી હાલ કેવાનો આ વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. મારી મેલડી મેલડી દેવી મારી મારી હાલ કેતા હાલી નીકળે, આ મારી મોળા બાગની સાંભળનારી માતા મેલડી. મારી હાલ કહેવાય ના, આ બોલ્યો હાલ કહેવાય નહીં, હાલ કેતા હાલી નીકળે મારું એ ધૂળિયું ધરમ મારી મેલડી મેલડી. જગતના ચોકની માલિપા સાહેબ તો બે જાઓ. મારી નુરબાઈ હજામની મેલડી આવ્યા છે. સુરત ડાયરો બધો અહીં બેઠો છે સાહેબ. કાયમ દીવ ઉગે ને, કાયમ દીવ ઉગે સાહેબ. ઘરેથી ગાડીનો સેલપ લાગે એટલે પેલા ગાડી ક્યાં જાય તો કે નેરે. પેલા ગાડી ક્યાં જાય તો કે નેરે. નેરે હું કામ તો કે ન્યા અમારું હૃદયનું અમારું હાડ ન્યા બેઠું છે, અમારી મેલડી ન્યા બેઠી છે સાહેબ. એ અમારી નેરવાળી મેલડી ન્યા બેઠી છે. ની નેરવાળી મેલડીના ખોળાની માલિપા માથું મૂકી અને એને કઈ નીકળી જાય પછી અમારે હજારો કિલોમીટર ભલે કાપવાના હોય, પછી અમારે હજારો કિલોમીટર ભલે કાપવાના હોય, પણ ન્યા જઈ અને એની પાસે કઈ અને એની પાસે માથું મૂકીને નીકળીએ પછી હજારો કિલોમીટરમાં સાહેબ હવા વેતની નાંગણી બની અને અમારી મોરી મોરી નો હાલી જાય ને તેથી તો અમારી જોગ માયા મેલડી નો હોય બા, માયા મેલડી નો હોય બા.
અને એક બહુ નરું સત્ય મારા સ્નેહી મિત્ર છે સંજયભાઈ, મને વાત એને કરેલી પાંડુ કે સંજયભાઈ હું મારા ઘરેથી મારી વાંહે ગાડી હતી ને મારે ફરાર થવાનું હતું, એટલે મને એમ થયું કે હું નીકળતા નીકળતા લઈને મેલડીને પગે લાગતો જ આવે, કારણ કે સિટી મૂકવાનું હતું એ પાકું જ હતું કે જ્યાં સુધી ચુકાદો ન આવે, જ્યાં સુધી બધી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આઘું તો થવું, આઘું પાછું તો થવું ફરજિયાત જ હતું. એ ભાઈ મને વાત કરતો હતો કે સંજયભાઈ નીકળ્યો એટલે મને એમ થયું ઘરેથી સીધો વયો જતો હતો, ભાઈબંધ મને ગાડી લઈને મૂકવા આવતો હતો, કીધું ભાઈ એક કામ કરીને બે મિનિટ જરાક આમ નેરેથી ગાડી લઈ લે ને, કાં તો મેલડી મને પગે લાગતો જાવ પછી ઉપાધિ નહીં એમ. ભાઈ કે હું માતાજીના મંદિરે ગયો, નેરે જઈને ઉભો રહ્યો, માતાજી મેલડીની પાસે પગમાંથી પગરખા કાઢી માતાજીની સામે છે, ભાઈ થોડી વાર બેહી જાવ, એ ઓછા નહીં થાય તું તાર. માતાજી જગદંબા જોગમાં આયા, મેલડીની પાસે જઈ પગરખા ઉતારી અને જ્યાં મંદિરે જઈ અને બે બે હાથ જોડી અને માથું નમાવ્યું ને એટલે ભાઈ મને તકલીફ કાંઈ નહોતી, પણ મેલડીને ભાળી ગયો ને એટલે જરાક મારી આંખનો ખૂણો ભીનો થયો કે જોજે હો મેલડી. ભાઈ મારા ઘરેથી માતાજીના મંદિરે નેરે પહોંચ્યો એટલી વારમાં વધીને આઠથી દસ મિનિટ થાય, કોઈને ખબર નહોતી પણ હશે કોઈ કે કોઈ ફૂટલું. એટલે બાતમીદારે બાતમી આપી દીધી કે ભાઈ ગાડી ત્યાં ગઈ છે ને ભાઈ ત્યાં છે, ત્યારે લોકેશનમાં કમ્પ્લીટ છે, જા ઉપાડી લ્યો. એ કે ભાઈ મેલડી કેવા હોય મેં જોયા નથી, કેવડા હોય એ જોયા નથી, મારા તો કુળમાંય નથી પૂંજાતા, પણ બસ અહીં સુરતમાં રહી એટલે એમ થાય કે બે ટાઈમ માતાજીને નમવા જાય. હું પગરખા કાઢી અને હજી માતાજીની મોરે આમ ઊભો છું બે હાથ જોડી અને માતાજીને પ્રાર્થના કરું છું મારી આંખનો ખૂણો ભીનો થાય ન થાય. એ પેલા એ કે ભાઈ ચાર ગાડી આવી ગઈ કમ્પ્લીટ, ફરતો આંટો મારી લીધો. હું મંદિરમાં ઊભો ઊભો જોઉં છું, વિચાર કરું છું કે મારી ગાડી પડી છે, ગાડી ઓલો ભાઈ બેઠો છે એને પૂછે છે, ગાડી ફરતા આંટા મારે છે, પણ હજી મંદિર સામે કોઈ નજર નથી કરતો. ને સાહેબ એ કે ભાઈ મેં જોયું, હું ત્યાંથી ભાગ્યો નથી કાંઈ નહીં, માતાજીની સામે જ એમના મિની પરિસ્થિતિમાં ઊભો રહ્યો. પોણો કલાક ઊભો રહ્યો, એ કે પોણો કલાક મને દેખાવા ન દીધો મેલડીએ સાહેબ. અને પછી બધું આગુ પાછું થઈ ગયું એટલે હું ગાડી એ જ ગાડીમાં બેહીને પાછું મારે જવાનું હતું ત્યાં વયો ગયો એ કે. પણ તઈ મને એમ થયું કે ના ના, કદાચ અહીંથી ઘરેથી જો નેરે જવા ન ગયો હોત અને સીધો નીકળી ગયો હોત તો મારેકમાં ગમે ને હાઈજેક થઈ જાત. પણ વિચાર એવો આવ્યો કે મેલડીને પગે લાગતો જાવ, નીકળી જાવ એટલે મેલડી બધું ધાર્યું કરી દે છે.
એ સાહેબ મેલડી કરે એવું કોઈ ન કરે. પ્રવીણભાઈ કે ને સાહેબ મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું પાછું કોઈ ન આપે. સાહેબ જે ફુવા ભુવાના ખોળીએ મેલડીમાંની હાજરી છે, મારી નુરબાઈ હજામને મેલડી રમે છે ને સાહેબ. કોરોના ગયા પછી બે આંખો વહી ગઈ હતી. શું કહેવાય એને પાંડુ? બે આંખો વહી ગઈ હતી. બધા ઘણાની રોગ આવ્યો હતો, ફંગલ ફંગલનો રોગ. જો આ પચાસ હજાર રૂપિયા દઈ અને રિપોર્ટ કરાવ્યા હતા, પચાસ લાખ સુધી ઓપરેશનની વાત. પણ સાહેબ બાવડું મારી મેલડીએ ચાલ્યું ને સાહેબ. વિશ્રામ ગુડાળાએ તે એટલું જ કીધું હતું કે મેલડી તારે આ કરવી હતી ને તો તારા નામનું બાનું મારા હાથે નહોતું બંધાવવું છે. તારે આ કરવું હતું ને તો મારા હાથે તારા નામનું બાનું નહોતું બંધાવવું. ડોક્ટર એમ કે ઓપરેશન કરવું પડશે, એ આંખો આવે તો આવે, નોય આવે, પચાસ પચાસ લાખ સુધીની વાત સાહેબ ઓપરેશનમાં દેવાની. પણ જેથી વાદ મંડાણો મારી નુરબાઈ હજામની મેલડીની સામે મારી મારી નાખીને તોય તું, તારી દે તોય તું, બાકી હવે ઓપરેશન નથી કરવું, વગર ઓપરેશન આંખ્યું આપને તો જ હા, નહીતર તારે ને મારે અહીંયા વાત પૂરી થાય મેલડી. એ સાહેબ મહર બે વેણ કડવા માતાજી મેલડીને બોલાઈ ગયા ને મારી મેલડીથી સંભળાણા નહીં. અડધી રાતનો મધર ભાંગે ને સાહેબ, અડધી રાતનો મધર ભાંગે ને જગાડીને કે કાલે સવારમાં કહી દેજે તારા ડોક્ટરને કે છે ને ઓપરેશન કરાવવા પડે, હવે ઇન્જેક્શન લેવા પડે ને ઓલું કરવું પડે ને આ કરવું પડે. એ તારી નૂરબાઈ હજામની મેલડી મંડાવ કાલનો દી ઉગે, સૂરજ કિરણું કાઢે, એમ જો તારી આંખોની માલપા કિરણું નો આપું ને તેથી તો હું નૂરબાઈ હજામની મેલડી નો હો બા. કારણ કે સાહેબ આ હું કોઈ સો બસો પાંચસો વર્ષ પહેલાની વાતો તો કરતો નથી, આ તમારી સામે જ છે ભૂવો ધૂણઈ. હાવ આંખ્યું વહી ગઈ, પચાસ લાખનું ઓપરેશન કીધું ને હવારમાં દી ઉગે ને મેલડી આંખ્યું પાછી આપી દીધી. સાહેબ આ મેલડી કરી દે. મામા કારણ કે સાહેબ માયાળુ દેવ છે, દયાળુ દેવ છે. અને મેલડી સામે વાદ મંડાણો હોય, મેલડી સામે વાતો મંડાણી હોય તો ભરોસો હોય તો મેલડી પૂરી કરે કરે ને કરે સાહેબ. એનું થાવું પડે સાહેબ. એક વાર એના નામથી એના થઈ જાય ને, આ પાંચ પંદર દી છ મહિના મોડું કરે સાહેબ, પણ મોડું ન આપે એ મેલડી છે સાહેબ. આ નિજોગમાં આ મેલડીની એક કડી મને ગમતો ભાવ સમગ્ર આખા ગુજરાતે આ ભાવને વધાવ્યો છે. અને મારા માટે તો હરખની વાત એ છે કે લંડનમાં મેલડીમાંની શોભાયાત્રા નીકળે ને મારા ગીત વાગે મેલડીના યાર. હા હા, ખરેખર મારી પાસે વિડીયો છે સંજયભાઈ. મને એક ભાઈ મિત્ર છે મારા, એને મોકલ્યો. મને કે સંજયભાઈ અહીંયા શોભાયાત્રા નીકળે ને તમારા ગીત વાગે છે. મેં કીધું વાહ, મેલડી આ કરાવે છે. અને એ ભગવતી મેલડીનો એક ભાવ સમગ્ર ગુજરાતે વધાવ્યો છે. અમારા આરઆરવી ગ્રુપ લખે સાહેબ ભગવતી મેલડી આવ્યા છે ત્યારે, કારણ કે અમારે તો બધુંય મેલડી છે સાહેબ. માણા કોઈ રૂપિયા બળ કરતો હોય છે, કોઈની પાસે માથા ભારે મોટા માણસ હોય છે, એના નામે એના પાવરે બળ કરતા હોય છે. પણ મેલડી વાળા છે એ સાહેબ મેલડીના નામથી બળ કરીએ, બસ મેલડી જીવાડે. એટલા માટે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય માણો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આ કેજે હાટિયા, આ કેજે હાટિયા, આ મારી તાલુકાના લીમડા વાળી મેલડી. માયાળું મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી મેલડી.
માયાળમાં મેલડી જીવ શોક મારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. તુજ સોયા ધાર મેલડી આશય મારો, કરી દે પુનઃ માપ મેલડી દાજ સોય મારો. મારો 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 આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. એ રમવા આવે રે દાડો, રમવા આવે, રમવા આવે, રમવા આવે, એ મેલડી નો આગેવાન રમવા આવે. હા દાદા, હા દાદા, વાહ દાદા, ભલાયું જે હોય. વાહ દાદા. એ ભીમડા રમે દાદા, ભીમડા રમે, મેલડીના આગેવાન ભીમડા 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 રમે, ભીમડા રમે. વાહ વિપુલ. ભલો મારી મસરાળી મેળાની માંગલ દેવ ભલો. એક દીવાની દીવેટે માં એ મોગલમાં કરાતી અમારા રે કામ.
જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ. મામા ભલાયું. એ મોગલ નામ જા લેવાય, મોગલ નામ જા લેવા, એ મોગલ નામ જા લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા ભાગી જાય માં. એ મોગલ લાખો માં એક દયા નામ જેવી છે માં. ભલાયું ભલાયું. એ લીલીના ઘેરમાં ગેલ ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલ ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં મોગલ રાજમાં. એ મારી હું ગોમણા રથ આવ્યા રે રમણા રમજો રે. એ મારી મામા ભલાયું ભલાયું ભલો મારી બૂટ દેવ. એ રથોડો જોડ્યો રે મેરે, રથોડો જોડ્યો રે મેરે, એ પૂંજા પોલે વારે મેરે, પૂંજા પોલે વારે મેરે. અનુભાઈ અનુભાઈ વીરાભાઈ બોળિયા, ગામ જમરાળા, એકવીસો ની રૂપિયા આપી અને ભગવતીનો માંડવો વધાવે છે. બધા ઉતાવળથી. હા ભલાયું.
એ મેરાની માતા રે, યા તો મેરાની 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 માતા રે મુજવા રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મેરે. ભલાયું મામા, જય હોય જગદંબા. ભલો મારી શિકોતર દેવ ભલો. રાહડે રમે મારી બેડલે રમે માં, રાહડે રમે રે માં બેડલે રમે માં, એ દરિયાની દેવમાં રાહડે રમે માં, રાહડો વાલો રે માં. મામા મેળો વાલો રે માં ને હુડો રે વાલો માં, હુડો વાલો રે માં ને રાહડો વાલો માં.